પદ્મા નામેતિ વિખ્યાતા શુચૌ એકાદશી સીતા ઋષિકેશ પ્રીતયે તો કર્તવ્યમ વ્રતમ ઉત્તમમ. હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કેશવ, અષાઢ શુક્લ એકાદશીનું નામ શું છે? એના અધિદેવતા કોણ છે અને એ વ્રતની વિધિ શું છે તે મને જણાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, બ્રહ્માજીએ દેવર્ષિ નારદને જે આશ્ચર્યચકિત કથા કહી હતી તે તમને કહું છું, ધ્યાનપૂર્વક સાંભળો. ત્યારે નારદ બોલ્યા, હે પિતા, વિષ્ણુ ભગવાનની આરાધના માટે અષાઢ શુક્લ એકાદશીનું નામ શું છે તે જણાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે કલિપ્રિય નારદ, તું વૈષ્ણવ છે એટલે તે આવો ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ એકાદશીથી અન્ય કોઈ વ્રત વિશેષ પવિત્ર નથી, એટલે સર્વે પાપોને દૂર કરવા માટે પરિશ્રમ લઈને પણ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એટલે જ હું આ અષાઢ શુક્લ એકાદશીનું તમને વ્રત કહું છું, ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશીનું વ્રત પુણ્યકારી, પાપનાશક અને સર્વે કામનાઓ પરિપૂર્ણ કરનારું છે. જેઓ આ વ્રત કરતા નથી તેઓ નર્કની જ ઈચ્છા કરે છે એવું સમજવું જોઈએ. અષાઢ શુક્લ એકાદશી પદ્મા નામથી પ્રસિદ્ધ છે, હરિશયની નામથી પ્રસિદ્ધ છે, અર્થાત દેવપોઢી એકાદશી નામથી પ્રસિદ્ધ છે. ભગવાન ઋષિકેશ વિષ્ણુને પ્રસન્ન કરવા આ વ્રત અવશ્ય કરવું જોઈએ. એ માટે હું એક પૌરાણિકકથા કહું છું, જેના શ્રવણ માત્રથી જ મહાપાપ નષ્ટ થઈ જાય છે. પૂર્વે સૂર્યવંશી માંધાતા નામે ચક્રવર્તી રાજા હતો. એ પ્રતાપી અને સત્ય પ્રતિજ્ઞ હતો. એ પોતાના ઔરસ પુત્રોની જેમ જ પ્રજાનું ધર્મથી પાલન કરતો હતો. તેના રાજ્યમાં દુકાળ પડતો નહીં કે આદિ વ્યાધિના ઉપદ્રવ થતા નહીં. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ અને આંતક રહિત હતી. એના રાજકોષમાં અન્યાયથી પ્રાપ્ત થયેલું દ્રવ્ય હતું નહીં. આમ રાજ્ય કરતા કરતા ઘણા વર્ષ વીતી ગયા. ત્યાં પાપ કર્મના ફળરૂપે એવો સમય આવ્યો કે એના રાજ્યમાં સતત 3 વર્ષ સુધી વૃષ્ટિ થઈ નહીં, એટલે કે એની પ્રજા ઉદ્વેગ પામી અને ક્ષુધાથી પીડાવા માંડી. એનો દેશ સ્વાહાકાર, સ્વધાકાર, વષટકાર અને વેદાધ્યયન વગર શૂન્ય થઈ ગયો અને અન્નના અભાવથી સઘળી પ્રજા પીડાવા લાગી. એટલે એણે રાજાને કહ્યું, હે રાજન, પ્રજાના હિતના અમે વચન કહીએ છીએ તે સાંભળો.
મનીષીઓએ પુરાણમાં આપ જલને નારા કહ્યું છે. એ વિષ્ણુનું અયન સ્થાન છે એટલે તેઓ નારાયણ કહેવાય છે. મેઘરૂપ, પર્જન્ય રૂપ પણ એ જ નારાયણ છે, કારણ કે તેઓ સર્વત્ર સદા વ્યાપક છે. જેવો જ વૃષ્ટિ કરે છે અને વૃષ્ટિથી અન્ન પાકે છે અને અન્નથી પ્રજા જીવે છે. પરંતુ અન્ન ન હોય તો પ્રજા નાશ પામે છે. એટલે હે રાજન, સર્વે પ્રજાનું કુશળ થાય એવો ઉપાય કરો. ત્યારે રાજા બોલ્યા, તમે સૌએ સત્ય કહ્યું છે. અન્ન બ્રહ્મમય છે અને સર્વે અન્નમાં જ પ્રતિષ્ઠિત છે. અન્નથી જ સર્વે પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને અન્નથી જ સઘળું જગત અસ્તિત્વ ધરાવે છે. આમ મહાન પુરાણોમાં વિસ્તારથી કહેવાયેલું છે. રાજાઓના અનાચારથી જ પીડા પામે છે અને હું બુદ્ધિપૂર્વક વિચારું છું કે મારું કોઈ આત્મદોષ તો નથી, છતાં કંઈ દેખાતું નથી, પરંતુ પ્રજાના હિત માટે હું અવશ્ય પ્રયત્ન કરીશ. આમ કહી અમિત સામર્થ્યવાળો એ રાજા માંધાતા પરમાત્માને નમન કરીને ઘોર વનમાં ગયો અને મહાન ઋષિઓના આશ્રમમાં ભમવા માંડ્યો. ત્યાં પોતાના દૈદીપ્યમાન તેજથી બીજા બ્રહ્મા હોય એવા બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયો. એમને જોતા જ પ્રસન્ન થયેલો રાજા અશ્વ પરથી નીચે ઉતરી ગયો અને તેમની સમક્ષ પ્રણામ કરીને હાથ જોડીને ઊભો રહ્યો. ઋષિએ તેને આશીર્વાદ અને અભિનંદન આપ્યા અને રાજ્યના સાતેય અંગના કુશળ સમાચાર પૂછ્યા. એટલે રાજાએ વિનમ્રતાથી એવું નિવેદન કર્યું. જ્યારે મુનિવર અંગીરાએ રાજાના આગમનનું કારણ પૂછ્યું ત્યારે એણે કહ્યું, હે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં મારા દેશમાં અનાવૃષ્ટિ છે. એનું કારણ મને સમજાતું નથી. એ સંશયને આપ દૂર કરો અને મારી પ્રજાના યોગક્ષેમનો ઉપાય દર્શાવો. ત્યારે ઋષિ બોલ્યા, આ સર્વે યુગોમાં ઉત્તમ એવો સતયુગ છે. આ યુગમાં બ્રાહ્મણ આદિ ચતુર્વર્ણ છે અને ધર્મના પણ ચતુષ્પાદ છે. આ યુગમાં બ્રાહ્મણોને જ તપનો અધિકાર છે, અન્યને નહીં. છતાંય તારા દેશમાં શૂદ્ર તપશ્ચર્યા કરે છે, એટલે અનધિકારી કાર્યથી જ તારા દેશમાં વૃષ્ટિ થતી નથી. એટલે એ શૂદ્રનો વધ કરો એટલે તમારા દોષનું શમન થઈ જશે. ત્યારે રાજા બોલ્યો, હે ભગવાન, શૂદ્ર છતાં તે તપશ્ચર્યા કરે છે, પરંતુ એને અપરાધ વગર હું મારી શકીશ નહીં. એટલે ઉપદ્રવ શાંત કરવા અન્ય કોઈ વ્રત કહો. ત્યારે ઋષિ બોલ્યા, હે રાજન, તો અષાઢ માસની શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો અથવા દેવશયની કે દેવપોઢી એકાદશીનું વ્રત કરો. એના પ્રભાવથી અવશ્ય વૃષ્ટિ થશે. એ સર્વ સિદ્ધિપ્રદા અને સર્વ ઉપદ્રવ શમન કરનારી છે. રાજાએ સર્વે પ્રજાજનો સાથે એકાદશીનું વ્રત કર્યું. એના રાજ્યમાં વૃષ્ટિ થઈ અને જળથી પ્લાવિત ભૂમિમાં ઘણું અનાજ પાક્યું.
ભગવાન વિષ્ણુની કૃપાથી સર્વે સુખ પામ્યા, એટલે આ ભુક્તિ મુક્તિ આપનારું સુખપ્રદ એકાદશી વ્રત અવશ્ય કરવું જોઈએ. એનું પઠન અને શ્રવણ સર્વે પાપોમાંથી મુક્તિ આપે છે. એતસ્મત કારણાદેવ કર્તવ્યમ વ્રતમુત્તમમ ભુક્તિ મુક્તિપ્રદમ ચૈવ લોકાનાં સુખદાયકમ. એતસ્મત કારણાદેવ કર્તવ્યમ વ્રત. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હરે કૃષ્ણ. આજે આપણે એક એવા પાવન પર્વની ચર્ચા કરીશું જે દરેક ભક્તના હૃદયમાં ભગવાન વિષ્ણુ પ્રત્યેની શ્રદ્ધા અને પ્રેમને વધુ ઘનિષ્ઠ બનાવી દે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે દેવશયની એકાદશી 2025માં ક્યારે મનાવવામાં આવશે, આ વ્રત અને પૂજા કેવી રીતે કરવામાં આવે છે, આ પર્વનું આધ્યાત્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે અને સાથે સાથે તેની પૌરાણિક કથાઓ આપણને શું સંદેશ આપે છે. સાથે જ આપણે એ પણ સમજીશું કે આ દિવસે કરવામાં આવતા દાન પુણ્ય અને પરંપરાગત વિધિઓ આપણા જીવનને કેવી રીતે સમૃદ્ધ બનાવી શકે છે. તો ચાલો ભક્તિના આ સાગરમાં ડૂબકી લગાવીએ અને ભગવાન વિષ્ણુની કૃપાને આપણા હૃદયમાં ઉતારી લઈએ. દેવશયની એકાદશી ક્યારે આવી રહી છે? અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 5 જુલાઈ શનિવારની સાંજે 6:58 થશે અને એકાદશી તિથિની સમાપ્તિ 6 જુલાઈ રવિવારની રાત્રિએ 9:14 થશે. ભક્તો આ દિવસે સવારે સૂર્યોદય સમયે વ્રતનો સંકલ્પ લે છે. 6 જુલાઈ રવિવારે સૂર્યોદય સવારે 5:58 થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:25 થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:13થી 4:49ની વચ્ચે રહેશે. પ્રાતઃ પૂજા મુહૂર્ત સવારે 4:31થી 5:25 વચ્ચે રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:27થી 1:27 સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 3:28થી 4:28 સુધી રહેશે. અને ગોધૂલી મુહૂર્ત એટલે કે સાંજની પૂજાનું મુહૂર્ત સાંજે 7:21થી 7:24ની વચ્ચે રહેશે. અમૃતકાળ સવારે 3:13થી 4:59 વચ્ચે રહેશે. નિશિત મુહૂર્ત વહેલી સવારે 12:39થી 1:15 સુધી રહેશે. ત્રિપુષ્કર યોગ સવારે 10:44થી રાત્રિએ 12:12 સુધી રહેશે અને રવિ યોગ સવારે 5:25થી રાત્રિએ 12:12 સુધી રહેશે.
અશુભ મુહૂર્ત એટલે કે રાહુકાળ સાંજે 6:36થી 8:29ની વચ્ચે રહેશે. દ્વાદશી તિથિની શરૂઆત થશે 6 જુલાઈ રવિવારની રાત્રિએ 9:14 અને દ્વાદશી તિથિની સમાપ્તિ થશે 7 જુલાઈ સોમવારની રાત્રિએ 11:10. 7 જુલાઈ સોમવારે સૂર્યોદય સવારે 5:59 થશે અને સૂર્યાસ્ત સાંજે 7:25 થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:13થી 4:49ની વચ્ચે રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12:27થી 1:21 સુધી રહેશે. વિજયા મુહૂર્ત બપોરે 3:09થી 4:03 સુધી રહેશે. જ્યારે ગોધૂલી મુહૂર્ત સાંજે 7:23થી 7:44 વચ્ચે રહેશે. સાંજની પૂજાનો મુહૂર્ત 7:23થી 8:30 સુધી રહેશે. આથી દેવપોઢી એકાદશીના પારણનો સમય વ્રતનું પારણ પછીના દિવસે એટલે કે 7 જુલાઈના રોજ સવારે 6 વાગ્યાથી 8:45ની વચ્ચે કરવાનું રહેશે. આ સમય ભક્તો માટે અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે આ સમયે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ પાવન તિથિ જાણવી એટલા માટે અગત્યની છે કે જેથી આપણે આ વ્રતને સંપૂર્ણ નિયમ અને શ્રદ્ધાપૂર્વક કરી શકીએ. દરેક પળે અને દરેક શ્વાસે ભગવાનનું નામ લઈને જ્યારે આપણે આ દિવસની પૂજા કરીએ છીએ, ત્યારે આપણા મનને શુદ્ધ ભવસાગરમાંથી ઉતારાનો માર્ગ મળી જાય છે. શું તમે કદી વિચાર્યું છે કે યોગ્ય સમયે કરેલું એક નાનું કાર્ય પણ કેટલું મોટું પુણ્ય અને ફળ આપી શકે છે? આ એકાદશી એવો અવસર છે જે આપણા જીવનને ભક્તિના રંગમાં રંગી દે છે. દેવશયની એકાદશીનું મહત્વ શું છે? તો આ પર્વ માત્ર એક વ્રત નહીં, પરંતુ ભગવાન વિષ્ણુ સાથે એક ઊંડો આધ્યાત્મિક સંબંધ સ્થાપિત કરવાનો સુવર્ણ અવસર છે. આ દિવસથી ચાતુર્માસની પાવન શરૂઆત થાય છે, જ્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિંદ્રામાં પ્રવેશ કરે છે. આ ચાતુર્માસના 4 મહિના હોય છે: અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો અને કાર્તક માસની દેવઉઠી અગિયારસ સુધી હોય છે. આ સમયગાળામાં શાસ્ત્રો મુજબ લગ્ન, ગ્રહ પ્રવેશ વગેરે શુભ કાર્યોને નિવારવામાં આવે છે. વ્રતનું મહત્વ શું છે? તો માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી તમામ પાપો નષ્ટ થઈ જાય છે, મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે અને ભક્તને ભગવાન વિષ્ણુના ધામમાં સ્થાન મળે છે.
આ પર્વ વિશેષ રૂપે વૈષ્ણવ ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ એકાદશીને અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે, જેમ કે અષાઢી એકાદશી, પદ્મા એકાદશી અને હરિશયની એકાદશી. આ દિવસે ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. શું તમે કદી અનુભવ્યું છે કે જ્યારે આપણે ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પિત થઈએ છીએ ત્યારે કેટલો આનંદ અને શાંતિ અનુભવાય છે? આ એકાદશી આપણને એ જ શાંતિ અને આત્મસંતોષ આપે છે. આ દિવસ ભક્તિને અનુભવીને જીવનના ખરેખર મહત્વના મૂલ્યો સમજવા માટેનું એક અવસર છે. આ પર્વ આપણને ભક્તિની અદ્ભુત શક્તિની અનુભૂતિ કરાવે છે. એક પૌરાણિકકથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોના મોટા ભાઈ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય જણાવ્યું હતું. શ્રી કૃષ્ણએ કહ્યું, જે આ એકાદશીનું વ્રત કરે છે અથવા તેની કથાનું શ્રવણ કે પઠન કરે છે તેના બધા જ પાપો ધોવાઈ જાય છે. બીજી કથામાં રાજા બલિની ભક્તિનું વર્ણન છે. રાજા બલિએ ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરી હતી. રાજાની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાને તેમને વરદાન આપ્યું કે આ દિવસથી હું તારી પાસે નિવાસ કરીશ. તેથી માનવામાં આવે છે કે દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ રાજા બલિની પાસે રહેવા લાગ્યા. આ કથા આપણને એ શીખવે છે કે સાચી ભક્તિમાં અમિત શક્તિ હોય છે. ભગવાન હંમેશા પોતાના ભક્તો માટે ઉપલબ્ધ રહે છે. માત્ર આપણે સાચા હૃદયથી તેમને પોકારવા જોઈએ. શું તમે કદી કોઈ પૌરાણિકકથા સાંભળીને તમારા મનમાં ભક્તિની લહેર અનુભવી છે? જે રીતે દરિયામાં લહેરે લહેર આવે છે, એ રીતે ભક્તિના ભાવ પણ આપણા હૃદયમાં આવીને શાંતિ અને સમર્પણની અનુભૂતિ કરાવે છે. આજની દેવશયની એકાદશી પર આવી ભક્તિભરી લાગણી જીવનમાં ચિરંજીવી સુખ, શાંતિ અને ભગવાનના આશીર્વાદની અનુભૂતિ કરાવે છે. આ કથા એવી જ છે જે આપણને ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને વિશ્વાસનો માર્ગ બતાવે છે. દેવશયની એકાદશીનું વ્રત કેવી રીતે રાખવામાં આવે છે? આ વ્રત રાખવું સરળ છે, પણ અત્યંત પુણ્યદાયક છે. હવે વ્રતની વિધિ અને તેના માટે તૈયારી શું શું કરવાની હોય છે તેના વિશે જાણીએ. તો વહેલી સવારે ભક્તો ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરે છે. પછી ગંગાજળ મિશ્રિત પાણીથી ફરી સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે છે. પછી વ્રતનો સંકલ્પ લેવામાં આવે છે. આ સંકલ્પ મનમાંથી ભગવાન પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ભાવ સાથે લેવો જોઈએ. આ દિવસે ભક્તો સાત્વિક આહાર લે છે. કેટલાક ભક્ત માત્ર ફળાહાર કરે છે, કેટલાક માત્ર દૂધ કે દૂધથી બનેલા પદાર્થ લે છે, જ્યારે કેટલાક તો સંપૂર્ણ નિર્જળ ઉપવાસ કરે છે, એટલે કે પાણી પણ નહીં પીવે. આ બધું વ્યક્તિની શારીરિક ક્ષમતા અને શ્રદ્ધા પર આધાર રાખે છે. ભક્તો આખો દિવસ ભગવાનના નામનું સ્મરણ કરે છે, ભજન કીર્તન કરે છે. શું તમે કદી એક દિવસ ભગવાનને સમર્પિત કરીને જોયો છે? આ વ્રત એ જ અનુભવ આપે છે. આ આપણને પોતાના મનને શાંત કરવા અને આત્માને પવિત્ર બનાવવાનો અવસર આપે છે. આ દિવસે પૂજા કેવી રીતે કરવામાં આવે છે? તો પૂજાની દરેક ક્ષણ ભગવાન સાથે સંવાદ કરવાનો અવસર હોય છે. સ્નાન પછી ભક્તો એક ચોકી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરે છે. પછી કુંભ સ્થાપના કરવાની હોય છે, જેમાં એક કળશમાં પાણી ભરવામાં આવે છે. તેમાં આંબાના અથવા તો આસોપાલવના 5 કે 7 પાન મૂકવામાં આવે છે અને તેના ઉપર નારિયેળ મૂકવામાં આવે છે. ત્યારબાદ દીવો પ્રગટાવવામાં આવે છે અને ધૂપ કરવામાં આવે છે. ભગવાનને પંચામૃત, ફળ અને સાત્વિક ભોજન ધરાવવામાં આવે છે. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવામાં આવે છે. ભજન અને આરતીથી પૂજા પૂર્ણ કરવામાં આવે છે. શું તમે કદી પૂજા કરતી વખતે મનમાં એક શાંતિનો અહેસાસ કર્યો છે? આ પૂજા એવી જ શાંતિ અને પવિત્ર અનુભવ આપે છે જે આપણને ભગવાનની વધુ નજીક લાવે છે. આ દિવસે દાન અને પુણ્યકર્મોનું વિશેષ મહત્વ હોય છે. આ વર્ષે આ પાવન એકાદશી પર આપણે પણ થોડીક ભક્તિ, પૂજા અને દાન દ્વારા જીવનને દિવ્યતા અને શાંતિથી ભરી દઈએ. આ દિવસે કરેલું દાન અતિ વિશેષ પુણ્યદાયક માનવામાં આવે છે. ભક્તો આ દિવસે અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરે છે. ગૌદાન એટલે કે ગાયનું દાન કરવું તેને તમામ દાનોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. પશુઓને અન્ન ખવડાવવું પણ અતિ પુણ્યદાયક ગણાય છે. માન્યતા છે કે દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને એ દાન આપણા પાપોનો નાશ કરે છે, આપણને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તરફ લઈ જાય છે. એક નાનું દાન પણ કોઈના જીવનમાં કેટલો મોટો બદલાવ લાવી શકે છે. શું તમે કદી કોઈની મદદ કરીને તમારા અંતઃકરણમાં ખુશી અનુભવી છે? આ દિવસે કરેલું દાન એવી જ એક સુંદર આંતરિક પ્રસન્નતા આપે છે, જે આપણને શીખવે છે કે બીજાઓ માટે કંઈક કરવું કેટલું મહત્વપૂર્ણ છે. આ પર્વના રીત રિવાજો શું શીખવે છે? તો આ દિવસના પરંપરાગત રીત રિવાજો ખૂબ જ સરળ હોય છે, પણ તેમાં ઊંડો ભાવ છુપાયેલો હોય છે. ભક્તો વહેલી સવારે ઉઠીને ભગવાનનું નામ લે છે, ઘરની સફાઈ કરે છે, પૂજા સ્થળને ફૂલો વડે શૃંગાર કરે છે. આખો દિવસ ભજન કીર્તનમાં લાગી જાય છે. કેટલાક ભક્તો મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરે છે, તો કેટલાક ઘરમાં જ ભજન કીર્તનનો કાર્યક્રમ કરે છે. આ બધા રિવાજો આપણને એ શીખવે છે કે ભક્તિ કેટલી સરળ હોઈ શકે છે, માત્ર એક સાચા અને નિષ્ઠાવાન મનની જ જરૂર હોય છે.
શું તમે કદી ભજન ગાતા ગાતા મનને હળવું, શાંત અને પવિત્ર અનુભવ્યું છે? આ બધા જ રિવાજો એ શાંતિ અને હળવાશ આપે છે. આ આપણને ભગવાન સાથે એક ઊંડો અને સ્નેહભર્યો સંબંધ બનાવવાનો અવસર આપે છે. વ્રતના વિવિધ પ્રકાર હોય છે. આ એકાદશીનું વ્રત ભક્તો પોતાની ક્ષમતા અનુસાર રાખે છે. એક તો જળાહાર વ્રત, જેમાં માત્ર પાણી પીને જ વ્રત કરવામાં આવે છે. બીજું ક્ષીરભોજી વ્રત, જેમાં દૂધ અને દૂધથી બનેલા પદાર્થ લેવામાં આવે છે. ત્રીજું ફળાહાર વ્રત, જેમાં ફળ જેવા કે કેળા, દ્રાક્ષ, સફરજન વગેરે મોસમી ફળોનો આહાર લેવામાં આવે છે. અને ચોથું નિર્જલા વ્રત, જેમાં પાણી પણ લેવામાં આવતું નથી. આ સૌથી કઠિન વ્રત માનવામાં આવે છે. દરેક ભક્ત પોતાની શારીરિક શક્તિ અને માનસિક સંકલ્પ અનુસાર યોગ્ય પ્રકારનું વ્રત પસંદ કરે છે. શું તમે કદી તમારા જીવનમાં કોઈ કઠિન સંકલ્પ લીધો છે? આ વ્રત એ જ પ્રકારનો સંકલ્પ છે જે આપણને પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવાનું શીખવે છે. આ પર્વનું સાંસ્કૃતિક મહત્વ શું છે? આ પર્વનું સાંસ્કૃતિક મહત્વ એ છે કે આ પર્વ માત્ર ધાર્મિક નહીં, પરંતુ સાંસ્કૃતિક રીતે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ પર્વ આપણી પરંપરાઓને જીવંત રાખે છે, ભક્તિને ઉજાગર કરે છે, પરિવાર અને સમાજમાં એકતા અને સહકારનો સંદેશ આપે છે. દેવશયની એકાદશી આપણા માટે એક એવો પાવન અવસર છે જ્યાંથી આપણે નમ્રતા, દાન, સંયમ અને ભક્તિના માર્ગે આગળ વધી શકીએ છીએ. દેવશયની એકાદશી માત્ર ધાર્મિક પર્વ નહીં, પરંતુ આપણી સંસ્કૃતિનો એક અભિન્ન અંગ છે. આ પર્વનું આગમન સામાન્ય રીતે જગન્નાથ રથયાત્રાના સમયની આસપાસ થાય છે. આ આપણને આપણી પરંપરાઓ સાથે જોડી દે છે અને જીવનમાં સંયમનું મહત્વ શીખવાડે છે. ચાતુર્માસના સમયગાળામાં આપણે આપણા મનને ભક્તિ અને સાધનામાં લગાડીએ છીએ. આ સમય આત્મવિચાર, આત્મમંથન અને આત્મશુદ્ધિ માટે અનુકૂળ હોય છે. શું તમે કદી તમારા સંસ્કૃતિના કોઈ પર્વમાં ભાગ લઈને ગૌરવ અનુભવ્યો છે? દેવશયની એકાદશી એવો જ ગૌરવ અને ઉત્સાહ આપતો પર્વ છે જે આપણને આપણા મૂળ, આપણી ઋષિ પરંપરા અને આધ્યાત્મિક વારસાની સાથે જોડે છે. આ દિવસે ભક્તોએ શું સાવચેતી રાખવી જોઈએ? તો આ દિવસે ભક્તોએ કેટલાક વિશેષ નિયમો અને સાવચેતીઓનું પાલન કરવું જોઈએ. સૌપ્રથમ મનને શુદ્ધ રાખવું, ક્રોધ, લાલચ અને ખરાબ વિચારોથી દૂર રહેવું જોઈએ. માત્ર સાત્વિક આહાર જ લેવો. પ્યાજ, લસણ, ડુંગળી અને માંસ જેવા તામસિક પદાર્થોનો ત્યાગ કરવો જોઈએ. આખો દિવસ ભગવાનનું સ્મરણ કરવું, અનાવશ્યક વાતો અને પ્રસંગોથી બચવું જોઈએ. શું તમે કદી એક દિવસ પૂરી રીતે ભગવાનને સમર્પિત કરવાનો પ્રયાસ કર્યો છે?
આ નિયમો અને સાવચેતીઓ આપણને એ જ અનુભવ આપે છે અને આપણને પોતાના મન પર નિયંત્રણ રાખવાનું શીખવાડે છે. આ પર્વ આપણા જીવનને કેવી રીતે બદલી શકે છે? તો દેવશયની એકાદશી એટલે કે દેવપોઢી એકાદશી આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે, જે આપણને ભક્તિનો માર્ગ બતાવે છે અને એ શીખવે છે કે સાચું સુખ ભગવાનના ચરણોમાં જ છે. આ દિવસનું વ્રત અને પૂજા આપણા મનને શાંત કરે છે, અન્યોને મદદ કરવાનું શીખવાડે છે અને આપણને આપણા કર્તવ્યોનું પાલન કરવાની પ્રેરણા આપે છે. શું તમે કદી કોઈ પર્વ પછી તમારા મનમાં આંતરિક પરિવર્તન અનુભવ્યું છે? દેવશયની એકાદશી એ જ પ્રકારનું પરિવર્તન લાવે છે, જે જીવનમાં ભક્તિ અને પ્રેમનો પ્રકાશ ભરે છે. દેવશયની એકાદશી અને ચાતુર્માસ વચ્ચે શું સંબંધ છે? તો દેવશયની એકાદશીથી ચાતુર્માસની શરૂઆત થાય છે, જે 4 મહિના માટે ભક્તિ અને સાધના માટે અનુકૂળ ગણાય છે. ચાતુર્માસની શરૂઆત દેવપોઢી એકાદશીથી શરૂઆત થાય છે અને કાર્તકી શુક્લ એકાદશી દેવ ઉઠી એકાદશીએ પૂર્ણ થાય છે. આ સમયગાળામાં ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં રહે છે. ભક્તો આ ચાતુર્માસ દરમિયાન ભજન, કીર્તન, વ્રત, તપ, દાન અને સેવા કર્મ કરે છે. દેવશયની એકાદશી એ ભક્તિ, સંયમ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ છે. આ પર્વ દ્વારા આપણે અંતરની શાંતિને જીવનના ઉચ્ચતમ ધ્યેય સુધી પહોંચાડવાનો માર્ગ મેળવી શકીએ છીએ. આ સમય આપણને આપણા મનને શુદ્ધ કરવાની એક અનોખી તક આપે છે, જે આપણને શીખવે છે કે ભક્તિ જીવનના દરેક ક્ષણે હોવી જોઈએ. શું તમે કદી 4 મહિના સુધી કોઈ એવો સંકલ્પ લીધો છે?